શ્રી ગણેશાય નમઃ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. મિત્રો, આજે આપણે સાંભળીશું માગશર સુદ છઠને દિવસથી શરૂ થતું અન્નપૂર્ણા માતાજીને સમર્પિત અન્નપૂર્ણા વ્રત. આ વ્રત એકવીસ દિવસ સુધી કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા નાહી ધોઈ મા અન્નપૂર્ણાની કથા વાર્તા સાંભળવી. વ્રત કરનારે એકવીસ દિવસ એકટાણા કરવા અને જો ભૂલથી કોઈ વસ્તુ ખવાઈ જાય તો પછી બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો. આપણે આ વ્રત કરવાના નિયમ જાણ્યા અને હવે વ્રત કથા સાંભળીશું. પરંતુ જો આપને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. કાશીનગરીમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ વિદ્યાધર અને બ્રાહ્મણીનું નામ શ્રીલેખા. તેઓ ઉચ્ચ આદર્શોવાળા અને શાંતિપ્રિય જીવન જીવતા, પરંતુ ગરીબી તેમની નસીબની સાથે જોડાયેલી હતી. વિદ્યાધર ખૂબ જ વિદ્વાન અને ભક્તિમાર્ગ પર ચાલનાર બ્રાહ્મણ હતો. તે રોજ સવારે ઉઠીને પૂજાપાઠ કરતો અને પછી પોતાના જીવન નિર્વાહ માટે મહેનતના કામે લાગતો. આ દંપતીની હાલત એટલી દયનીય હતી કે ઘણા દિવસો તો તેમને ભૂખ્યા પેટે જ સૂવું પડતું. વિદ્યાધર અત્યંત મહેનતુ હતો, પરંતુ તેમ છતાં નસીબ તેમને કોઈ મદદ કરતું નહોતું. શ્રીલેખા પણ પોતાના પતિની સાથે આ ગરીબીની સજા ભોગવી રહી હતી, પરંતુ એક સ્ત્રી તરીકેની માનસિક અને શારીરિક સહનશીલતાનો પણ એક મર્યાદા હોય છે. એક દિવસ આવા ગરીબીના સળંગ વર્ષો બાદ શ્રીલેખાએ કંટાળીને કહ્યું, હે નાથ, આ ગરીબી હવે મારાથી સહન નથી થતી. આપણું જીવન પતિત થઈ ગયું છે અને શાંતિ તો જાણે આપણી પાસે કદી આવી જ નથી. હું એક વિનંતી કરું છું, આપ ભગવાન શંકરની આરાધના કરો. હવે ભોળાનાથ જ આપણા પર કૃપા કરશે. વિદ્યાધરની પત્ની શ્રીલેખાના શબ્દો હૃદયતલ સુધી પહોંચ્યા. તે પ્રભાવિત થયો અને નક્કી કર્યું કે હવે આ ગરીબીથી મુક્તિ મેળવવા માટે તે ભોળાનાથનો આશરો લેશે. તેમના મનમાં શ્રદ્ધાનો દીવો પ્રજ્વલિત થયો અને તે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે પહોંચ્યો અને પ્રભુ પાસે મનોમન ભક્તિનું વ્રત રાખીને પૂરી નિષ્ઠા સાથે મંદિરમાં ત્રણ દિવસ સુધી સમગ્ર સમય તે માત્ર ભગવાન શિવના પવિત્ર મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ જપતો રહ્યો. બ્રાહ્મણની ઉગ્ર તપસ્યા જોઈ ભોળા શંભુ ખુશ થયા. તેમણે બ્રાહ્મણને દર્શન તો ન દીધા, પણ ગેબી અવાજમાં એટલું કહ્યું, અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. બ્રાહ્મણને આ ગેબી અવાજમાં કાંઈ સમજ પડી નહીં. તેથી તે ઘેર આવી પત્ની શ્રીલેખાને આ વાત જણાવી. શ્રીલેખા પણ આ સંકેતનો અર્થ કહી ન શકી. આથી બ્રાહ્મણે આડોશી પાડોશીને આ વાત જણાવી. તેના જવાબમાં એકે કહ્યું, અલ્યા વિદ્યાધર, તને ત્રણ દિવસ સુધી કંઈક ખાવાનું ન મળ્યું એટલે તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાયા હશે.
આ સાંભળી બ્રાહ્મણ નિરાશ થયો, પરંતુ તેની પત્ની શ્રીલેખાએ તેને આશ્વાસન આપતા કહ્યું, સ્વામી, લોકો ભલે ગમે તે કહે, પરંતુ ભોળાનાથ જરૂર તમારા ઉપર પ્રસન્ન થયા હોય તેમ લાગે છે. માટે તમે આજે ફરી મંદિરમાં જાઓ અને ભગવાન શંકરની તપસ્યા કરો. પત્નીની વાત સાંભળી વિદ્યાધર ફરી મંદિરમાં ગયો અને ઉગ્ર તપસ્યા આદરી બેઠો. આ વખતે પણ સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યા રહી તપ કર્યું. ચોથા દિવસે શંકર ભગવાને પ્રસન્ન થઈ તેને દર્શન દીધા અને બોલ્યા, હે બ્રાહ્મણ, હું તારી ભક્તિ જોઈ હું ખૂબ જ પ્રસન્ન થયો છું. તું અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપતો જપતો પૂર્વ દિશામાં ચાલ્યો જા, ત્યાં અન્નપૂર્ણા દેવી તારા ઉપર જરૂર કૃપા કરશે. આમ કહી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. મહાદેવજીની આજ્ઞા પ્રમાણે વિદ્યાધર તો મંત્ર જપતો જપતો પૂર્વ દિશા તરફ ચાલવા લાગ્યો. થોડેક દૂર ગયા ત્યાં એક સરોવર આવ્યું. એ સરોવરની પાળે સુંદર બગીચો હતો. ત્યાં કેટલીક સ્ત્રીઓ ટોળે વળીને કંઈક પૂજા વિધિ કરી રહી હતી. વિદ્યાધર તેમની પાસે જઈને બોલ્યો, બહેનો, તમે આ શું કરો છો? કોની પૂજા કરો છો? ટોળામાંની એક સ્ત્રીએ કહ્યું, ભાઈ, અમે અન્નપૂર્ણા માનું વ્રત કરીએ છીએ. વિદ્યાધરે પૂછ્યું, બહેનો, આ વ્રત શી રીતે થાય અને તેનાથી શો લાભ થાય? પેલી સ્ત્રી બોલી, આ વ્રત માગશર સુદ છઠને દિવસે શરૂ કરવું. દોરાની એકવીસ શેરો લઈ તેની એકવીસ ગાંઠો વાળી તે દોરો જમણા હાથે બાંધવો. એકવીસ દિવસ સુધી એકટાણા કરવા, માતાજીના નામનો ઘીનો દીવો કરવો, કથા વાર્તા સાંભળવી. એકવીસ દિવસ થાય એટલે વ્રતનું ઉજવણું કરવું અને યથાશક્તિ પ્રમાણે દાન આપવું. આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે, વાંઝિયાને પુત્ર પ્રાપ્તિ થાય, તમારી ધારેલી મનોકામના પૂર્ણ થાય. ભાઈ, તમારે આ વ્રત કરવું છે તો લો આ દોરો. વિદ્યાધરે દોરો લઈ પોતાના જમણા હાથે બાંધી દઈ માં અન્નપૂર્ણાનું વ્રત શરૂ કર્યું. વ્રત લેતાની સાથે જ વિદ્યાધરને તો ચમત્કારિક અનુભવ થવા લાગ્યા. તે જેવો સરોવરના પગથિયે પાણી પીવા ગયો ત્યાં તેને હીરા માણેક મોતી જોવા મળ્યા. તે બધા લઈ તેને પોતાની ઝોળીમાં નાખ્યા. તે સરોવરમાં થોડો વધારે ઉતર્યો ત્યારે પાણીમાં આપોઆપ માર્ગ થઈ ગયો. તે સરોવરમાં નીચે ઉતરતો ગયો ત્યાં તેને સોનાનું મંદિર દેખાયું. એના રૂપાના કમાડ અને રત્નોના ઝરૂખા દેખાયા. વિદ્યાધર તો પહેલા અચંબામાં પડી ગયો. તે ધીરે ધીરે મંદિરમાં ગયો. તે પહેલીવાર એવા દેવી દર્શન કરી રહ્યો હતો. મંદિરમાં પ્રવેશતા જ માતાજીની મૂર્તિ નહીં પણ જાતે જ માતાજી અન્નપૂર્ણાનો સાક્ષાત્કાર થયો. માતાજી હિંડોળા ખાટ પર બેઠા હિંચકા લેતા હતા અને તેમનો ચહેરો એટલો પ્રભાવિત હતો કે હજારો લાખો સૂર્યના તેજ પણ તેના આગળ ઝાંખા લાગતા હતા. માતાજીનો ચહેરો માત્ર તેજસ્વી નહીં પણ તૃપ્તિ અને શાંતિથી ભરપૂર હતો. તેમની દ્રષ્ટિ એવી લાગતી કે જાણે વિશ્વના તમામ દુઃખોને દૂર કરવા માટે જ તેમણે અવતાર લીધો હોય. તેમની આસપાસ દિવ્ય પ્રકાશ ફેલાયો હતો અને આખું મંદિર એક આશીર્વાદરૂપ આભાસ આપતું હતું. હવામાં મીઠી સુગંધ ફેલાઈ હતી અને માતાજીના આશીર્વાદના મીઠા મંત્રો મનમાં ગુંજી ઉઠ્યા હતા. વિદ્યાધરે માતાજીના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને તેના હૃદયમાં આનંદના અશ્રુધારા વહી.
માતા અન્નપૂર્ણાના દર્શન માત્રથી જ તેના મનના બધા શંકા દૂર થઈ ગયા અને તે જાણે પોતાના જીવનનો સાચો માર્ગ મળી ગયો. મા અન્નપૂર્ણા બ્રાહ્મણને જોઈ મંદ મંદ હસવા લાગ્યા અને પછી બ્રાહ્મણને આશીર્વાદ આપતા બોલ્યા, હે વત્સ, તારું સર્વ રીતે કલ્યાણ થાય. મારા આશીર્વાદથી તારું સઘળું દુઃખ દારિદ્ર્ય દૂર થશે. તું સુખેથી તારા ઘેર જા. માના આશીર્વાદ મેળવી બ્રાહ્મણ ઘેર આવ્યો. ઘેર આવી તેણે પોતાની પત્નીને આની વાત કરી અને પોતે સાથે લાવેલા હીરા માણેક મોતી પણ બતાવ્યા. આ જોઈ બ્રાહ્મણી તો રાજી રાજી થઈ ગઈ. બ્રાહ્મણે પોતાની સાથે લાવેલા હીરા માણેકમાંથી વેપાર શરૂ કર્યો. થોડા જ સમયમાં તો તે અઢળક સંપત્તિનો માલિક બની ગયો. અન્નપૂર્ણા દેવીની કૃપાથી એક વખતનો ભિખારી વિદ્યાધર આજે ધનવાન બની ગયો. બ્રાહ્મણ બ્રાહ્મણી બંને માં અન્નપૂર્ણાના ગુણગાન ગાતા ગાતા સુખમાં દિવસો વિતાવા લાગ્યા. આમને આમ ઘણા દિવસો વીતી ગયા છતાં બ્રાહ્મણ દંપતીને સંતાન સુખ પ્રાપ્ત થયું નહીં. આથી બ્રાહ્મણીએ કહ્યું, હે નાથ, માં અન્નપૂર્ણાના આશીર્વાદથી આપણું દારિદ્ર્ય તો દૂર થયું, પણ સંતાનનું દુઃખ દૂર થયું નહીં. માટે હું આપને વિનંતી કરું છું કે આપ બીજા લગ્ન કરી લો. આ સાંભળી વિદ્યાધર વિચારમાં પડી ગયો, પરંતુ પત્નીના અતિશય આગ્રહને વશ થઈ વિદ્યાધરે બીજા લગ્ન કર્યા. તેનું નામ જમના હતું. બ્રાહ્મણીની પત્ની જમના અભિમાની, ક્રોધી સ્વભાવની અને ઝેરીલી હતી. બીજે વર્ષે બ્રાહ્મણે અન્નપૂર્ણામાનું વ્રત શરૂ કર્યું. વ્રત પૂરું થવાને માત્ર ત્રણ દિવસ બાકી હતા કે જમનાએ વિદ્યાધરના હાથે બાંધેલો દોરો તોડી નાખ્યો. આથી માં અન્નપૂર્ણા કોપાયમાન થયા અને અડધી રાત્રે ક્યાંકથી આગ લાગી અને આ આગમાં વિદ્યાધરની બધી માલ મિલકત બળીને રાખ થઈ ગઈ. તેમને ખાવા પીવાના પણ સાસા પડી ગયા. આવા સમયમાં નવી પત્ની જમના પતિનો સાથ છોડી પિયર ચાલી ગઈ, પણ જૂની પત્ની શ્રીલેખા પોતાના પતિ સાથે જ રહી. શ્રીલેખાએ વિદ્યાધરને ફરીથી માં અન્નપૂર્ણાનું વ્રત કરવા માટે પ્રેરણા કરી. વિદ્યાધર પાછો સરોવર પાસે આવ્યો અને માં અન્નપૂર્ણાનું નામ લઈને સરોવરમાં પડ્યો. સરોવરના પાણીમાંથી તેજસ્વી પ્રકાશ ઝળહળ્યો અને માં અન્નપૂર્ણાના અને માં અન્નપૂર્ણા ત્યાં પ્રગટ થઈ. માતાજી મધુર અવાજમાં હસતા કહી ઉઠ્યા, વત્સ, તારે પુત્રની ઈચ્છા હતી તો સીધું મારી પાસે આવીને માગ્યો હોત, હું તને જરૂર પુત્ર આપત, પણ તારે આ બીજા લગ્ન કરવાની જરૂર નહોતી. પણ જે થવાનું હતું તે થઈ ગયું. હવે તારા જીવનમાં સુખપ્રદ દિવસો આવશે. વિદ્યાધરે માતાજીના ચરણોમાં વંદન કરી ક્ષમા માગી. માતાજીએ આશીર્વાદ આપતા કહ્યું, જા, મારા આશીર્વાદથી તું સુખમય જીવન જીવીશ. વિદ્યાધર ઘેર પાછો ફર્યો અને નવી બ્રાહ્મણીને સમજાવીને ઘરની બહાર કરી. માની કૃપાથી જીવનમાં ફરી જહો જલાલી આવી. શ્રીલેખાને સુખદ દિવસો મળ્યા અને સમય જતાં તેમણે એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. દીકરાનો જન્મ તેના જીવનમાં નવી આશાનું કિરણ લાવ્યો. વિદ્યાધર અને શ્રીલેખા બંને માતાજીની કૃપાથી આજીવન ઉપવાસ અને વ્રત કરવાની પ્રતિજ્ઞા લીધી. માતાજીના ચમત્કારને યાદ કરીને તેઓ નિરંતર પ્રાર્થના કરતા રહે છે, હે મા અન્નપૂર્ણા, તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા વ્રત કરનાર સાંભળનાર સૌને ફળજો માં. જય અન્નપૂર્ણા માતા.
મિત્રો, આ અન્નપૂર્ણા માતાની વ્રતકથા આપણે સાંભળી. મને અંત સુધી સાંભળવા બદલ આપનો આભાર. ફરી આપણે મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.